તો આ તરફ પાવાગઢનું મહાકાળી માતાનું મંદિર કોરોના મહામારીના કારણે ભક્તો માટે બંધ છે, ત્યારે નવરાત્રીના પર્વ નિમિત્તે ભક્તો માટે વર્ચ્યુઅલ દર્શન કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે ટેકનિકલ ખામી સર્જાતા હાલ પૂરતી આ ઓનલાઈન દર્શનની વ્યવસ્થા બંધ કરવામાં આવી છે. રવિવારના રોજ દર્શનાર્થીઓ વધુ આવતા હોય છે, ત્યારે વર્ચ્યુઅલ દર્શન બંધ રહેતા શ્રદ્ધાળુઓમાં નિરાશા જોવા મળી છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા કેયુર જોડાઈ ગયા છે. કેયુર, મહાકાળી માતાજીના વર્ચ્યુઅલ લાઈવ દર્શન બંધ રહ્યા છે, જેના કારણે ભક્તોમાં નારાજગી છે. એક તો પાવાગઢ ભક્તો પહોંચી શકતા નથી, દર્શન કરી શકતા નથી, કારણ કે મંદિર બંધ છે. વિગત શું છે?
જી ચોક્કસ માનસી, પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રમાં પણ મંદિર બંધ હતું અને આસો નવરાત્રમાં પણ હાલમાં મંદિર બંધ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત માત્ર મંદિર જ નહીં પણ ડુંગરની ચારે તરફથી કોર્ડન કરી દેવામાં આવ્યું છે અને લગભગ 2-3 કિલોમીટર દૂરથી જ શ્રદ્ધાળુઓને અટકાવી દેવામાં આવે છે. શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને પાવાગઢની તળેટી સુધી પહોંચે છે, કારણ કે તેમને એવી આશા છે કે દૂર દૂરથી આવ્યા છે તો માતાજીના વર્ચ્યુઅલ દર્શન કરી શકશે, કારણ કે ત્યાં એલઈડીના સેટ ગોઠવેલા છે. પરંતુ ટેકનિકલ ખામીને કારણે હાલમાં ત્યાં એલઈડી સેટ ઉપર લાઈવ દર્શન બંધ છે. આમાં મુખ્યત્વે અત્યારે જે આવી રહ્યા છે તે ગુજરાત બહારના દર્શનાર્થીઓ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, કારણ કે ગુજરાતના દર્શનાર્થીઓને તે મેસેજ પહોંચી ગયો છે કે મંદિરમાં દર્શન બંધ છે, પરંતુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી મોટા પ્રમાણમાં હાલમાં દર્શન માટે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જેઓ અહીં પહોંચે પછી તેમને માહિતી મળે છે કે મંદિરમાં દર્શન બંધ છે, પરંતુ વર્ચ્યુઅલ દર્શનની આશાએ જ્યારે તેઓ તળેટીમાં પહોંચે છે તો ટેકનિકલ ખામીને કારણે વર્ચ્યુઅલ દર્શન પણ નથી થઈ શકતા.
જી,
તેને કારણે બીજા રાજ્યથી આવેલા શ્રદ્ધાળુઓ ખૂબ નિરાશ થતા હોવાનું જોવા મળી રહ્યું છે. માનસી.
આભાર કેયુર આપનો માહિતી માટે. તો પાવાગઢથી આ સમાચાર છે. મહાકાળી મંદિરના જે વર્ચ્યુઅલ દર્શન છે, એટલે કે બહાર એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે, કારણ કે મંદિર બંધ રાખવામાં આવ્યું છે પાવાગઢ ટ્રસ્ટ દ્વારા, ત્યારે માતાજીના દર્શન બંધ હોવાથી ભક્તો નિરાશ થયા છે.